તો હાલ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે ND Gohil વ્લોગમાં, એટલે કે નીતિન શિયાળ તમારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી, જય મંગલમાં, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો આજે થોડીક આપણે વાછરડા વિશેની માહિતી લેવાની છે. તો વિડીયોમાં છેલ્લે ગમે નથી કે એક દિવસનું એ કેટલું ખડ ખાય છે. તો કેમ કે ખડ ખાતા તો શીખી ગયેલો છે, તો કેટલું ખડ ખાય છે એક દિવસનું એ માહિતી લેવાની છે. તો વાછડો આપણો બાજુમાં બાંધેલો છે, તમને લગભગ તો દેખાતો હોય છે કદાચ, તો ન દેખાતો હોય તો હું જાઉં છું એની બાજુમાં. તો વીડિયો માટે લગાવી બન્યા રહેજો. તો હાલો જલ્દી જલ્દી જઈએ એની પેને. તો આવી ગયો છું ફાઇનલ વાછડા પેને. તો જો મને ભાળી ગયો એટલે એ ઠાકડા માંડે છે મારવા. જો પુરાતન સડે છે ઊભા આપા ભાઈને, જોઈ શકો તમે. તો એને આપણે સ્પેશિયલ અહીં ભારા ક્યાં બાંધેલો હતો હો. તો આમાંથી એને જેટલું ખાવું એટલું ખાધેલું છે ભાઈ. બીજા બધા પાંદડા પાંદડા કાપી કાપીને ખાધેલા છે. અને હજી પણ આપણે એને થોડાક પાંદડા અહીંયા દઈ દઈએ એટલે ખાવા મળશે. હાલે તો મિત્રો જુઓ તમે, પાંદડા પાંદડા કાપી કાપી મીંડો છે ખાવા. તો જો મિત્રો મીંડો છે ખાવા, પાંદડા પાંદડા કાપીને ઉપાડવા મીંડો છે, જોઈ શકો તમે. જો આ પૂળો આપણે નાખી દીધો એને નનકી એવી કોળી. હાલે ગદો. ધવરાવી લીધો તોય ટાણમાં ખડ મેળે છે ખાવા. ઈ કૂણું કૂણું હોય તો ખાવાની મજા આવે ને, એટલે ખાય છે એ પાંદડા પાંદડા ખાય. ખાલી પાંદડા પાંદડા જ ખાવાના, કમળિયા કમળિયા. બીજા દાંડલા જો નીચે પીડા છે, મચ્છરાઈ કરડે. હાલે તો હા બ્રો, મળે છે ફળ ખાવા. જો એક ધારો ચાલુ જ રાખે મોટું તો આખા ભારામાંથી ખડ ખાવાનું પાછું એમ. બહુ આઈડું હો પણ ભાઈ તો.
જીગા ના જામા ભાઈ, ખાણ ખાવા તારે? હે, ખાણ ખાવું? ખાણ ને ખાવું, ખાણ હજી વાર છે. એક વાર તો ખાધું હતું, પણ અટાણે ન ખાય. ખડ ભળી ગયો એટલે ખાણે મૂકી દે. ખડ જ ખાવાનું છે. જો
વાહ દીદી વાહ, ભાઈ ભાઈ ભાઈ.
જો દૂધ ધાવી લીધું લીટરમાં 2 લીટર, તો એક ખડ ચાલુ છે ખાવાનું. જો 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 મસરાઈ કરતા યાર પાછા જવાનડાને કોળીએ ને કોળીએ શર્ટ ખડાવ્યો. જો કોક આવે તો પાછો આગો ભાગી જાય. જો એને બહાર તમને નહીં ફેરવો, ખડ ખાઈતા હોય ખડ ખાઈ લેવા દેવું, પછી ખડ બહાર કાઢવાનું, ખાવાનું પછી બંધ કરી દે, એટલે હમણાં નહીં ફેરવવાનું. તો આજનો મિની વ્લોગ અહીંયા પૂરો થાય છે. કાલે ફરીથી મળીશું પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં.